નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા અને હવે સમાચારની શરૂઆત કરીશું. બુલેટિનમાં સૌપ્રથમ વાત કરીશું મહત્વના સમાચાર કે પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા દિલ્હી પહોંચ્યા. મોઢવાડિયાએ દિલ્હી ખાતે ગૃહમંત્રી અમિત શાહની સાથે મુલાકાત કરી. પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ સાથે પણ અર્જુન મોઢવાડિયાએ મુલાકાત કરી. ભાજપના એમએલએ બન્યા અને ત્યારબાદ મંત્રીમંડળમાં સામેલ થવાની અટકળો વચ્ચે આ મુલાકાતને સૂચક મુલાકાત ગણવામાં આવી રહી છે. અર્જુન મોઢવાડિયા અચાનક જ દિલ્હી પહોંચ્યા ત્યારે અનેક સવાલો ઉઠી રહ્યા છે. એમએલએ બન્યા બાદ મંત્રીમંડળમાં સામેલ થવાની અટકળો વચ્ચેની આ સૂચક મુલાકાત. સી આર પાટીલ અને સાથે અમિત શાહની તેમની આ મુલાકાત. દિલ્હી સુધી અર્જુન મોઢવાડિયા પહોંચ્યા અને દિલ્હી ખાતેની તેમની આ મુલાકાત અનેક સૂચક કરી રહી છે. સી આર પાટીલ સાથે પણ તેમણે મુલાકાત કરી. પહેલા કોંગ્રેસનો હાથ છોડ્યો, ત્યારબાદ ભાજપના કમળમાં તેઓ સામેલ થયા, ભાજપના એમએલએ બન્યા અને ત્યારબાદ હવે મંત્રીમંડળમાં સામેલ થવાની અટકળો વચ્ચે આ મુલાકાતને સૂચક માનવામાં આવી રહી છે. અર્જુન મોઢવાડિયા અચાનક જ દિલ્હી પહોંચ્યા. અનેક તર્ક વિતર્કો દિલ્હી પહોંચ્યા, દિલ્હીની આ મુલાકાતને લઈને સર્જાઈ રહ્યા છે. અર્જુન મોઢવાડિયા કે જેઓ સી આર પાટીલને મળ્યા, આ સાથે તેઓ ગૃહમંત્રી અમિત શાહને પણ મળ્યા. અને અમરેલીના સાંસદો અને ધારાસભ્યોના દિલ્હીમાં ધામા. હીરાભાઈ સોલંકી, કૌશિક વેકરિયા સહિતની ટીમ દિલ્હીમાં. મહેશ કસવાલા, જનક તળાવિયા, જેવી કાકડિયા દિલ્હીમાં પહોંચ્યા. ધારાસભ્યો સાથે સાંસદ ભરત સુતરિયા પણ જોડાયા. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાથે તેમણે મુલાકાત કરી. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાને ટીમ મળી. તો દિલ્હીની અચાનક મુલાકાતે અનેક રાજકીય અટકળો સર્જી છે, કારણ કે સાંસદની સાથે ધારાસભ્યો દિલ્હી પહોંચ્યા અને તેમની આ મુલાકાત અનેક અટકળો સર્જી રહી છે. વધુ માહિતી મેળવીશું. આપણી સાથે ન્યૂઝરૂમથી લાઈવ અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાયા છે. ધર્મેશ, દિલ્હીની અચાનક આ સાંસદ ધારાસભ્યોની મુલાકાત કંઈક અટકળો કરી જાય છે.
રાધા, સૌરાષ્ટ્રનો એક આખો ધારાસભ્યનો પ્રવાહ એ દિલ્હીમાં કેસરીયો માહોલ છવાઈ ગયો છે. તમે જુઓ કે અમરેલીના પાંચ ધારાસભ્યોને એક સાંસદ, એટલે છ લોકો કાલે દિલ્હીમાં છવાઈ ગયેલા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહને મળ્યા છે, કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાને મળ્યા છે, ઉપરાષ્ટ્રપતિ સાથે પણ મુલાકાત કરી. પણ સૌથી મહત્વની વાત એ છે કે અર્જુન મોઢવાડિયા પણ ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાથે મુલાકાત કરી, સી આર પાટીલ સાથે મુલાકાત કરી. એટલે ગુજરાતમાં વિધાનસભાની પાંચ પેટા ચૂંટણી પછી મંત્રીમંડળના વિસ્તરણની જે વાતો થઈ રહી છે, એ ચર્ચા થઈ રહી છે, એવા સંજોગોમાં અમરેલીનું જે શક્તિ પ્રદર્શન છે એને લઈને અનેક અટકળો રાજકારણમાં વહેતી થઈ છે. પછી અર્જુન મોઢવાડિયા હોય કે આ પાંચ ધારાસભ્યો જે મહેશ કસવાલા, કૌશિક વેકરિયા, તળાવિયા અને હીરાભાઈ સોલંકી, આ તમામ લોકો કાલે જે દિલ્હી પહોંચ્યા છે અને એની તસવીરો થતા સૌરાષ્ટ્રના રાજકારણમાં એક જે અટકળો તેજ થઈ છે. અને સૌથી મહત્વની વાત છે, આપણી સાથે અત્યારે ડોક્ટર ભરત કાનાબાર છે. કાનાબાર સાહેબ, અમરેલીના જો ભરત સુતરિયાની ભાષામાં કહું તો છ સાવજ, પાંચ ધારાસભ્ય અને એક સાંસદ કાલ દિલ્હીમાં છવાઈ ગયા છે. ગૃહમંત્રી અમિતભાઈ શાહને મળ્યા છે, મનસુખભાઈ માંડવિયાને મળ્યા છે. શું મુલાકાતને શું સૂચક ગણો? કારણ કે મંત્રીમંડળના વિસ્તરણની પણ વાતો વહેતી થઈ છે, શું કહો છો?
એટલે આમ તો ધર્મેશભાઈ, બેઝિકલી અમારું અમરેલીની જે ચૂંટાયેલી યુવાન પાંખ છે અને જેમણે અમરેલીને સંપૂર્ણપણે કોંગ્રેસ મુક્ત કર્યો છે, ખૂબ જ જે કહેવાય જુસ્સા સાથે એ લોકો કામ કરી રહ્યા છે. ધારાસભ્યો તો ને ઓલરેડી બે વર્ષ હમણાં પૂરા થશે, સાંસદ પણ નવા ચૂંટાયેલા છે. પણ મુખ્યત્વે તો આ સામાન્ય રીતે આવી મુલાકાતો શુભેચ્છા મુલાકાતો હોતી હોય છે અને સાથે સાથે જ્યારે મળતા હોય છે, કેમ કે અમિતભાઈ ગુજરાતના છે, અમરેલીના પ્રશ્નોથી માહિતગાર ન એવું ન બને, પણ અમરેલીના જે કઈ નાના મોટા ઇસ્યુઝ હશે જે કેન્દ્ર સરકારને આધીન હશે એમને માટે પણ રજૂઆતો કરી હોઈ શકે. અને મનસુખભાઈ માંડવિયા પણ અમરેલીના, જેને કે અમરેલી સાથે એનો પોતાનો વર્ષો જૂનો સંબંધ છે, એમના સંગઠનમાં પ્રભારી હતા અને પડોશી જિલ્લા હોવાને કારણે અમરેલીના બધા રાજકીય અમારા આગેવાનો સાથે પણ એમને એનું ટ્યુનિંગ ખૂબ સરસ છે. રૂપાલાજી પણ અમારા ત્યાં દિલ્હીમાં છે. સ્વાભાવિક રીતે પ્રધાનમંડળના મંત્રીમંડળના વિસ્તરણને એવી કોઈ બાબત તો હોય એવું મારા ખ્યાલમાં તો કશું નથી આવતું.
કાનાબાર સાહેબ, સૌથી મહત્વની વાત એ છે કે ડબલ એન્જિનની સરકાર છે અને ત્યારે અમરેલીમાં જુઓ તો કેટલાક વિભાગો કેન્દ્ર સરકારને કનેક્ટેડ છે. વન વિભાગ હોય, બ્રોડગેજ છે, નેશનલ હાઈવે છે, વન પર્યાવરણ છે, ઇકોઝોનની વાત છે. ઉપરાંત તમે પોતે કટાક્ષ કરી રહ્યા છો કે રોડ રસ્તાની જે હાલત છે, આ તમામ વસ્તુ પણ કદાચ કેન્દ્ર સરકાર સમક્ષ રજૂઆત કરી હોય એવું પણ અત્યારે સૂચક મનાઈ રહ્યું છે. શું કહેશો?
ને રેલવેની બાબતમાં આઝાદી પછીના સાઠ વર્ષ સુધી અમરેલી જિલ્લો બ્રોડગેજ રેલવેથી વિમુખ હતો, પણ જ્યારથી લીલિયા પીપાવાવ રેલવે લાઈન અને હવે તો આજે અમરેલી જિલ્લો સુરત અને અમદાવાદ મુંબઈ સાથે બ્રોડગેજ સાથે જોડાઈ ગયો છે. અમરેલી શહેર જિલ્લાનું જે મુખ્ય મથક છે એ પણ હાલ અત્યારે અમરેલી બ્રોડ ખીજડીયા વચ્ચેની બ્રોડગેજ લાઇનનું કન્વર્ઝન પૂર ગતિમાં ચાલી રહ્યું છે. એટલે આવનારા દિવસોમાં અમરેલી શહેર પણ આ બ્રોડગેજના નકશા ઉપર આવી છે. બાકી વિકાસની વાત હોય તો વિકાસની ભૂખ સામાન્ય રીતે લોકોને હંમેશા રહેવાની, દરેક વિસ્તારને રહેવાની છે. અમરેલીના પરિબળો સંજોગો અલગ છે. અહીં ઔદ્યોગિક રીતે રાતોરાત કોઈ ફેરફાર થાય એવા કોઈ પરિબળો નથી, પણ મુખ્યત્વે આ ખેતી પ્રધાન વિસ્તાર છે. અને તમે જે ઉલ્લેખ કર્યો એ વન ખાતાના ઇકોઝોનના થોડાક ઇસ્યુઓ છે, જેને કારણે આજે અમરેલી જિલ્લાના લોકોને બાંધકામ માટે રેતી ખૂબ જ દૂરથી લાવવી પડે છે. હવે આ ઇકોઝોનનો પ્રશ્ન થોડો ગૂંચવાયેલો છે, એમાં અલગ અલગ ઘણી બધી એજન્સીઓના સંકલનની જરૂર છે. અગાઉ પણ રાજ્ય સરકારમાં પણ આ પ્રયત્નો થયા, હાલ પણ ચાલી રહ્યા છે અને આવનારા દિવસોમાં ઇકોઝોનના ઇસ્યુનો પણ સુખદ ઉકેલ આવે એવું લોકો ઈચ્છી રહ્યા છે. બાકી અમારું જે આ ચૂંટાયેલું જે અમારું યુવાન જે પ્રતિનિધિ મંડળ છે એ નેચરલ કોર્સમાં રાજ્ય સરકારમાં અને કેન્દ્ર સરકારમાં અમરેલી જિલ્લાના જે મુદ્દાઓ છે એને લઈને એના સોલ્યુશન માટે ભરચક પ્રયાસો કરી રહ્યા છે.
ચોક્કસ આભાર Gujarat First સાથે ડોક્ટર કાનાબાર જોડાયા આપ. રાધા, તો મહત્વની વાત એ છે કે ખરેખર શુભેચ્છા મુલાકાત હતી, પણ સૌરાષ્ટ્રના રાજકારણમાં અમરેલીના પાંચ ધારાસભ્યો સાંસદ સાથે જે દિલ્હીમાં સૌને મળ્યા છે એને લઈને અનેક અટકળો તેજ થઈ છે. ખાસ કરીને ગુજરાતના મંત્રીમંડળમાં વિસ્તરણની જ્યારે વાતો થઈ છે ત્યારે આ મુલાકાત સૂચક ગણાઈ રહી છે. જી.
જી બિલકુલ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. તો અમરેલીના સાંસદો અને ધારાસભ્યોના દિલ્હીમાં ધામા અને અંગુલી નિર્દેશ કરી રહી છે એ વાતને લઈને, રાજકીય હલચલને લઈને ધારાસભ્યોની સાથે સાંસદ ભરત સુતરિયા પણ જોડાયા. મહેશ કસવાલા, જનક તળાવિયા, જેવી કાકડિયા તમામના દિલ્હીમાં ધામા અને આ સાથે અર્જુન મોઢવાડિયાની પણ તેમની મુલાકાત સૂચક ગણાઈ રહી છે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાને પણ ટીમ ત્યાં મળી, સી આર પાટીલને પણ મળી અને સાથે અમિત શાહને પણ તેમની આ મુલાકાત. દિલ્હીની અચાનક જ મુલાકાતે અનેક રાજકીય અટકળો સર્જી.